મારા ભાઈ અને હું મારા હસબન્ડ અને હું મારા દીકરાને ફરવા લઈ જઈશ. તો મારી વાલી બહેનો, અહીંયા ખરેખર અહીંયા ખરેખર આજે આ જે તમે બિઝનેસ જોયો છે ને, એ જો તમે દિલથી, દિલો જાનથી કરી લીધો ને, તો તમે આ બધા સપના ફિલફૂલ કરી શકો છો. અને બીજું કે લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. બહેનો, આજે સાચું બોલજો, આપણે કઈ પણ વસ્તુ, ચીજ વસ્તુ ઘરમાં લાવીએ છીએ તો બહાર એક બીજી બહેનોને વાત કરીએ છીએ કે નહીં? કરીએ છીએ કે નહીં? સારી સાડી લાવ્યા હોય તો દુકાનનું સરનામું આપણે આપીએ છીએ. યસ કે નો? બસ અહીંયા એટલું જ કરવાનું છે, ત્યાં તમને પૈસા નહીં મળે. અને અહીંની એડવર્ટાઇઝ કરવાથી, આ પ્રોડક્ટની એડવર્ટાઇઝ કરવાથી ખાલી બોલવાનું જ છે, કારણ કે મહિલાઓને તો તમને ખબર છે, ગમે એટલું ના પાડો તો બોલ બોલ કરે જ. ખોટું ના લગાડતા, મારી પણ આદત એ જ છે. અને મારી આદત એવી બોલ બોલ કરવાની હતી, એટલે જ હું અહીંયા સક્સેસ.